હા હા, આપણે ફોર્મ તમે ત્યાં ભરવાનું છે. ઉવે ઉવે, મૂળોની સોંટણી લડતા હોય કે નહીં, એટલે બીજો કોઈ માયકાલાલ પેદા ના થાય સામે લડવાનો. આપણ બિન હરીફથી આપણને આખું ગામ મારી ગયા છે તો કઈ મૂળાદીનો પાછો વિકાસ એવો ગામમાં કરેલો હો. ઉવે ઉવે, આપણે તમે તાર તમારે ટેન્શન નહીં લેવાનું. આપણને એમને એમ ગામ તમે તાર મને બિન હરીફમાં આલી ગયું છે. ઉવે, મૂળાદીની હાક છે કે નહીં, એ બાર ગામમાં પડેલ છે. એમને એમ કઈ રાહલા મૂળોદી નહીં તો સંબંધ બનાવ્યો છે, રૂપિયો નહીં બનાવ્યો. ખાલી રૂપિયો મારો વારો બન્યો નહીં, સંબંધ જ બન્યો. ઉવે, તમે તાર ફોર્મ ભરવા વાળા મિલી ગયો તો મારે ફોર્મ ભરી જ નાખવાનું છે. ઉવે, વાંધો નહીં હો. તમે તાર એ હા, સોંટણી લડશે ને તો હવે મૂળોજી લડશે, બીજાની કોઈની તાકાત નહીં કે સામે સોંટણી લડે. આ મૂળોજી હોય ને ત્યાં સુધી બીજાની કોઈની તાકાત નહીં. મૂળોજી બોલે મેરી.
આ મૂળો મારો હારો આયો તારનો સરપંચ બને હરો ને ઓણે ફોર્મ ભરે હરો. મારે માર મામાને કેવું પડશે ને કે અરે અમાને આખા ગામને નાશ વાળી નાખશે. મારે હટતા આવવું પડશે.
એ આ જગતમાં કોઈ કોઈનું નથી કે કોઈ કોઈનું નથી. મારે બધું આમ તો હાથ બાત રેણી કેણી તો મારી હારી છે હો. આમ હાલી દઉં, આમ તો એક બે ગીત ગાઉં ને તો આમ મિલિયન એમ રાતા રે હો. પણ પેસે દઉં આમ તો ભાણિયો મારો બેટો હજી દૂધની થેલી લઈને કેમ ના આવ્યો? ચાર ના ગયા છે, હવે તો નાલી તૂટે છે સા પીધા વગર.
અરે મામા મામા રાગો શું હુઈરો આખો દાડો હુરી હુરીને તો ગાંડું ગામ કર્યું તમે.
પણ શું કરું ભોળા, સા પીધા વગર બગા હાથ આવે, રૂજી હું આવે.
અલ્યા મામા જાગો ને ગામનો નાશ થવા જઈ રહ્યો છે.
ચમ એમ ભોળા?
ઉલો મૂળો પાછું ફોર્મ ભરે હરો સરપંચમાં.
છમા માતાની સોગન, માતાની સોગન મૂળો રહ્યો કે નહીં, દેદી જીતતો આવ્યો છે ને તે દીથી પોસડું કઈ કામ જ નહીં કર્યા.
તાર શું? હા હા,
એ જો પેરણ પહેરીને ફેરે છે કે નહીં, એ એને પૈણેતરનું પેરણ છે. એની મને કેટલા વરાથી સોંટણી ઉભો રહે, એ એક પેરણ નહીં બદલી કે તો એ શું સોંટણીનો શું ગામનો વિકાસ કરવાનો પોસડું અને વારે ઘડિયા સોંટણી ઉભો રહે છે.
એટલે તો કહું રે ગામનો નાશ થવા જઈ રહ્યો છે.
મારું હવે ભણા આપણે કાંઈક કર્યા જોગું હો.
હા, આપણે ભરશો
આમ તો આમાં હવે પણ આપણા મની the power ક્યાં છે?
એક દાડો ચોરી કરશે ને બીજ દાડો ફોર્મ ભરશે.
કાંક થાય. બાકી આ મૂળાને ફોર્મ તો ભરવા જ નહીં હાલું. અને મૂળો ભલે
ભરે તો ભલે ભરે, આપણે આ બાનું છે. રીત મામો દીત છે મામો.
મૂળા હામો દીચ છે, મામો ભણો દીચ છે. હા, આપણે ફોર્મ તો ભરવું જ છે ગમે એમ કરીને.
મામો બોલે મેરી જાન.
મામો ભણો બોલે મેરી રાન. ભાણા હવે છે કે નહીં, તારા કન રેવડો જેક હોય કે નહીં એવડો તું લાંબો કરી.
હા મામા. હા
તારા કન રેવડી લિંક હોય કે નહીં એવડી તું લિંક અડાડ. પણ તું ગમે એમ કરીને પેલા ફોર્મ ભરે કે નહીં એનો નંબર લાય કે અમારે ફોર્મ ભરવું છે, તમે અહીં કન આવો ફોર્મ ભરવા.
મામા, મારી કે જેક તો એવડો છે, ગાડી આખી માંથી કરે એવડો તો
હા, ઈ ચેકની ભોંડા આપણે ડાયરેક્ટ ઓનલાઈન વાળો ચેક અડાડવાનો છે, ટિકિટ વાળો.
ઓય તો મામા આ તમારો ભાણો બહાર પડતો માણસ ખૂબ છે અને જુઓ તમારે ભાણાની લિંક ક્યાં અડે છે.
હા, એ લિંક હવે અડાડવાની છે, સોંટણી અડાડવાની છે.
આ ભે ડાડું
સરપંચમાં આપણે જીતવાનું છે.
તમે આવો બસ ને.
બસ બસ બસ, તું ફોન કરી, ખાલી નંબર મગાવી ફોન કરી, ભાઈ નહીં બોલાય.
મામા, આપણા ગામમાં એક જ માણસ છે કે એના કઈ નંબર હશે.
હા, ચિયો?
કાળુ.
એટલે હું કાળું પણ થઈ ગયો, ઘર ઘર ટપાલ આલતો ફરતો હેડે નહીં.
હોવે.
મેં એ આચી વાત, એને ફોન કે. હા, 99 2 98, મોડું ઉઠણું ના 99.
મામા, બે કોંકડે યાદ છે?
કાળિયા નંબર તો ભડા યાદ હતો જ મને.
મામા, તમને આલું?
તું તાર તું વાત કરીને નંબર મંગાઈ ખાલી
હલો કાળો, આ ઓલે આપણે સરપંચના સોનણીના ફોર્મ ભરે ને એનો નંબર જુએ છે, ચાલ રાખજો.
સરપંચના.
હા, 96367 98480. સારું સારું હેઠ મામા કરું
હા, એને ફોન કર તું હવે.
લિંક ચાડે કઈ ગયો
કઈ ગયા એની માને.
સાહેબ.
હા હા સાહેબ, સાહેબ જો આપણે ફોન આપણે
હેલો સાહેબ, હા મામા ભાણો બોલા, અમારે સોરણીનું ફોર્મ ભરાવું છે, તમે અમારા ઘરે આવી જાજો ને, હું લોકેશન તમને નાખું છું. અમારે મામા ભાણાને સોટણીમાં જીતવાનું છે. મામા હારી વાત ને?
હાચી વાત, હાચી વાત.
સારું, અમારે જેક ચાટે છે તમને નહીં ખબર હતી. સારું લ્યો આવો, લોકેશન નાખું હું.
રિક્ષાનો ના અડાડતો ને નાનો આવે પાછો.
બોર્ડ ટેમ્પાનો કીધો ને આ જ હવે.
બરાબર, આ બાજુ હવે હે કે નહીં જીતવાનું તો આપણે મૂળો ભલે ગમે એટલા ફોર્મ ભરતો,
હા મામા, 100 ફોર્મ ભરશે ને તો મામો એક ફોર્મ આવી જશે.
એક ફોર્મે પાસ થઈ જવાના છે.
રેડી?
રેડી.
તા મામા ભાણાની લિંક ચાટ એ ખબર પડવી પડે મૂળાને.
ટોચે અડાડવાની છે, ટોચે થી જ.
ઉપર લેમડું
એટલે લેબુડી લેબુડી ઓળખી ધંધો ચાલુ કરવાનો હોય એ પાછો વેણવા.
ઓય, આપણે બસ બોરવા રાખવાનું ખટીક.
આ બાજુ લે. હા, જો કદી આપણે સોટણી જીતી ગયા સરપંચમાં તો આખું ગામ રાચું રાચ ભરાઈ ગયું છે એની મને.
બોલો મામા. હા, ગામ તો નહીં પણ ઓલા રોડના રસ્તાના ઓલા આવે ને બધે, શું કહેવાય એને, પૈસા ઈ ખા ખા કરવાથી.
પૈસા. હા હે, ના પડે એવી વાત કરે.
હા,
વાડ આપણે વાડનો કાંટો આપણે પડે હું આપણે જાય પાછું.
આ ખંડાય હંભળે પાછું
સાહેબ ભડે છે મદીના આયા આપણે આકડા છે ખૂબ.
આયા ને થોડું.
ઓહો, એ આવો આવો સાહેબ, ચાની વાટ જોઈ રહ્યા.
આ તો કાળું ભાઈ લાગે.
કાળા હરકા છે નહીં.
ઓય
બેહો, આ ખુરશી પડી.
બે હોય સાહેબ. સારું,
તમે બા ફોન કર્યો તો સરપંચ નું ફોર્મ ભરવાનું? હા સાહેબ, મારે જ ફોર્મ ભરવું છે.
આ મારા એકાએક મામાને ફોર્મ ભરાવાનું છે, આખું ગામ ધમાડા બંધ ધમાડવાનું છે.
હવે તમે તાર લખો.
તું મારો મામો જીતે.
હા તે બા ભરી નાખા, તમારું આધાર કાર્ડ લાવો તમે તાર. જા ભણા, પેટીમાં આધાર કાર્ડ પેટી લેતો જા.
સારું મામા, હું લઈને આવું કાંઈ કા.
હા લેતો. તો હે બા, ચમ તમારે ફોર્મ ભરવું છે? હું ના ભરું ને તો ગામનો નાશ થઈ જાય એમ છે, નાશ. પણ આધાર કાર્ડ સાહેબ ને.
લે સાહેબ આધાર કાર્ડ.
લાવો બા આધાર કાર્ડ. ફોર્મમાં બા નિશાન શું રાખવાનું છે? નેસણી. આ ભાણા મામીને રાખવી છે.
મામા માર મમ્મી ના રખાય, ડબુડું રખાય.
હા
આપણે ડબુડું ઘણું એડે છે ટ્રેન્ડિંગમાં.
હા, હાસી વાત હો આમ તો.
ઓય ડબુડું રાખે સાહેબ, આમાં ડબુડું ડન કરી નાખો હો.
તો બા હવે ફોર્મ તમારું ભરાઈ ગયું છે અને હવે હું તો ઉલ્યો તમારું આધાર કાર્ડ. હો ભાણા, ગામ કેતું હશે કે આ મામો ભાણો ચમ દેખાતા નહીં, પણ ઈયન ચા ખબર છે કે મામો ભાણો નવા અંદાજમાં આવવાના છે.
બોલો મામા. હા, મોટો ધમાકો કરવા જવાના છે
હા, ફોર્મ ભરવાનું ફોર્મ.
મામા.
હા
હું દૂધની થેલી લઈને આવતો રહું, સાપ ગયો થોડોક.
લેતો ફોડા, અમે બગા આવેલા છે. તારે ખાલી થોડા દાડા પૂરતી દળિયું છે, પછી તો હળિયું નહીં કરવી પડે.
ચમ ચમ?
પણ આ તો સોંટણીમાં આપણે જીતી જાય છે, પછી તો થેલી શું લે લાવો, આખું ટેન્કર ફોડા કરી લઈને ઉભું રાખો, પછી જે ખાવું હોય ખાશે.
હા, એ વાત હાચી. હું તો માવા ઉકાળીશ કાયમ ટેન્કર નો.
હા, તું તાર વેસ દે પરો,
ડાયરેક્ટ આ બાજુ ઉકાળીને ડાયરેક્ટ બધા ભેગો,
જીતી ગયા તો પૂર્વેની મને.
આખું ગામ ધમાડા બંધ.
અત્યારે તો 10 રૂપિયા લાવ ઉધાર રખાવજો.
બાકી રખાવું ચનું લખાવું, તમારું લખાવું કે આપણે મારા મમ્મીનું લખાવું સમજે.
ઓ બાકી રખાવ રમલાની લેતો જે લખાબો એ લખાવજે, પણ લેતો આવજે. આમદીન લખાવે નકે આખોટો કરીને આવતો રહેજે, હાથ મેચીને લઈને આવતો રહેજો.
હા સારું લ્યો.
હા હે સાહેબ, આ મામા ભાણાનું ચા ફોર્મ ભરવાનું હતું? મને ખબર વગર તેના તેના ફોર્મ ભરો, માતાની સોગન રીત ચડે ખોટી પગ મને. પણ મૂળાથી મને બોલાવ્યો તો કે નહીં એટલે જ હતો, અને આમે મારું તો કામ તો છે ફોર્મ ભરવાનું. પણ ભણું એ તો માતાની સોગન સોર મળ્યા સોર છે, અને ભણું તમે ફોર્મ ભર્યું પૂરું આખું દશા લાવશે એ આવી ગયા તો. પણ ભણું મૂળાથી આ મામલો તમારો છે, તમે બે સમજો અને એક જણો સમજીને ઉભો રહો તમે તાર. પણ બીજું કાંઈ નહીં, મારા હારા આરે સોર જીતી જશે કે નહીં તો આખું ગામ વેચી મારશે. મારે હવે કાંઈક પગલું ભરવું પડશે હો. સારું હવે તમે જી કોઈ, પણ હવે હું દઉં, મારે તમારું ફોર્મ ભરાઈ ગયું બેસ તો વળી મારું કામ થઈ ગયું, હવે તમારું કામ થઈ ગયું, હવે હું દઉં હો. એટલે ભણા ચી બધા હેરો
એટલે હું દઉં છું દૂધની થેલી લેવા ફોડા.
તમારે સામે ચાલી રહેવાનું હો.
એટલે માર મામા બંધાણી નહીં, તને ખબર તો છે.
ભલા હે વળી માતાની સોગન ગામની તો દશા.
હા ચમ?
એટલે મૂળીએ મારે હારે ફોર્મ ભર્યું પડ્યું ચોટણીનું.
એટલે શું કે તું એનો ફોર્મ ભર્યું પરો?
હા શું બસ હું જ ને.
એટલે ફોટા મને ફોન ના કરે તો તું
એટલે એક બાળક વાળો આવ્યો તો સાહેબ ફોર્મ ભરીને હેડ્યો ફરો.
સારું મન દાવાજે, અમે ભરાવા પરો ના કમી રહેશે.
ભરવાનું છે?
હોવે હોવે સારું હો.
ઓહો હો, તો ભરો તો કાંક સુધારો લાવો જ વળી તોય.
સારું.
ચોર છે શીખર છે ને સુધારો લાવે, આજે તો વેચી મારે એવા છે.
અલ્યા દૂધની થેલી ના ઢોળી નાખતો થેલી માં 10 રૂપિયા બાકી રખાઈને લાવ્યો છે. માતાની સોગન સા પીધા વગર રાશી હળવો હળવો આવે છે ને આકડા જ આવી તારે.
મામા અહીં આખું ગામ દેખાઈ જાય એમ છે અને તમે દૂધની થેલી નહીં પડી છે. તમે શું પોસલું સરપંચ બનશો? મને રાખો, મારું ફોર્મ ભરાવો, તમે રહેવા ગયો. મને ખોટો હળીએ સડાયો.
ચમ ભોડા આમ બોલે ભણા પણ
મામા તાર શું કરું? ઓલે મૂળીએ ફોર્મ ભર્યું પડ્યું, તમે તો ત્યાં દૂધના થેલા મંગાવો હતા.
ભર્યું પૂરું સોટણી ફોર્મ.
તાર શું મન લાગે હીરે જ આવશે, તમારું કાંઈ નહીં આવે ડાળીએ.
માતાની સોગન આપણા વાજે વાજે ભરી જ નાખ્યું એમ ને.
તાર શું શું તાર?
પણ હે ગામનો કઈ પોસડો વિકાસ કરવો નહીં, ફોર્મ ભરી ભરી કરવા છે.
હા
હવે તો આવું થવા જ નહીં આલો એની મને એનું ફોર્મ પાછું ખેંચાબુ છે.
મામા છેલ્લા હીરે 85 વર્ષથી સરપંચ બનતો આવે રો
હા, 85 વર્ષથી માતાની સોગન એને પેરણ નહીં બદલ્યું એ મને તો એનો ગર્વ થાય છે, બીજું કઈ નહીં.
ઓએ. અને હેડો હવે દાવું છે મુલાકાત.
હેડો, આ મને એમ લાગે છે કે નહીં એનું ફોર્મ ભરીને આઈકન આવેલ છે.
હા
આપણે હેડો એના કન ફોર્મ પાછું ખેંચાબુ છે. પોસડું કઈ વિકાસ કરે નહીં ભાઈ, ફોર્મ ભરી ભરી કરવા તાર શું એટલે.
જે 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 હેડો મામા હેડો એમ જાણે વાઘ આવે રો.
બંકો બંકો
બૂમ પડાવે રો બંકો. ફોર્મ ક્યાં હતા?
ભાણા
આ મૂળો ચાય જો મામા
મૂળાને ઘરી તો આયા પણ મૂળો ચમ ભળાતો નહીં?
શિખર મારો બેટો ભેંસના તબેલા પેસી દિવસ ચૌકા પાડ દો.
બોલા ઉપર. એ જાલમસિંહ બહાર નીકળ.
એટલે મામા ઈ છે જાલિમસિંહ છે, ઈ તો મૂળો છે, શિયાળામાં ખાવાનો મૂળો છે.
હા હાચી વાત નહીં.
ટવકો પાડો.
બારી આઈ બારી દુશ્મન
અહીં બહાર ગયા તાર ફોર્મ ખેંચવાનું છે કે ને મેળાવે?
ચિયો હે શીખી. ઓહ ચમતે તમને ખબર નહીં શિયાળાની અંદર મૂળો કાધા વગર મજા ના આવે અને ગામની અંદર આ મૂળાદી વગર મજા ના આવે. મૂળોથી બોલે મેરી જાન. ઈ ફાકા મારવાનું તું રેવા જે માતાની સોગન. અને હવે તો ગામમાં રહેશે કે નહીં તો મામો ભણો બે રહેશે, બીજું કોઈ રહીએ નહીં કે.
મામા ભાણો બોલે મેરી જાન.
હા હો, તમે છો ને માતાની સોગન સમજીને ફોર્મ પાછું ખેંચી લો. આયુ લડવું કે નહીં સોરાનું કામ નહીં, તો આમાં જેવા બંક જ લડી કરે સોંટણી, તમારા કામ નહીં. ઈ ભલે અમે સુર માલ્યા સુર રહ્યા પણ સોંટણીની અંદર તો મામો ભણો જ દીજ છે. બૈસ એક પેરણ નહીં બદલી કહેતા ને બૈસ માતાની સોગન કે હું તો ગામ સુધારી શું પોસડું ગામ સુધારી, પેલું પેરણ બદલી પેરણ 85 વર્ષથી માતાની સોગન હરખું પહેરી રહ્યો છું.
ગામનો વિકાસ તું શું ધમાડો કરે? તારો વિકાસ કરતોય બસ છે.
પણ ભોંડા આના પેરણ વગર મન ફાવતું નથી, બીજું મજા નથી આવતી એટલે આનું આ પહેરીને 5 વર્ષ થયો છું. પણ બીજું હોય તો ફાવે ને.
મામા આ 85 વર્ષની ધારની ડોશી મરી ગઈ ને તારનું એનું પહેરણ પહેરી દ્યો.
હા નેસાણી થઈ તો
નેસાણી નહીં બીજું છે ને ચાહી કરે.
ત્યાં મનતા. અલ્યા ભોંડા ઘરી તો અડારામ ઘણાય પડ્યા છે પણ મને તો શું આનું આ પહેરવાનો ટેવ પડી ગયું ના કે કોરા કોરા પડ્યા લે, પણ આના વગર ફાવતું નથી મને.
ઈ હડારામાં તો બૈરાના ઘાઘરા જ પડ્યા ખાલી, અને ઘરી કઈ હેડતું નથી, અને શરબત બળવા નીકળી પડ્યા છો.
અરે મામા, તમે ચમ ગપસા ખાવા મળ્યા છો?
ચમ?
સરપંચ બનવા શરબત ને.
એટલે ઈ હાસું નહીં આમ તો.
ઓય.
પણ ભૂલવાળી નાખે આવ્યું મૂળિયું માતાની સોગન.
આ હવારાનું આણે મારા મગજનું દહીં કર્યું ને આણે મારા મગજનું દહીં કર્યું પરું.
મેં ચા કરી?
મામા, હવારાના તમે મને હરિયા સડાયો છે.
તો હવે તું જો કોણ જીતે છે અને કોણ પાછું ફોરમ ખેંચે છે. માતાની સોગન, હવે તો મોરે મોરું લડી જ લેવું છે, અને તું પાછું ફોરમ ખેંચે ને તો તન તાર ડોશીની સોગન છે લે.
ઓય, તમારે ડોશીને આમ છે તો પાછું ફોર્મ ક્યાં છે? મારા મામા જ દીક છે, તમે હો ફોર્મ ભરશે તો તમારું કઈ નહીં આવે.
હવે લડી જ લેવાનું છે. હલવાયા મારા બેટાને હો, એને દબે જ બાસ પડી છે. હવે કોણ જીતે છે ને કોણ હારે છે કે નહીં એ તો મામા ભણા ખડા ખબીરું પડશે. આ મૂળોદી જીતતા આયા છે ને જીતતા જ રહેવાના છે, ભલે કોઈ દી પેરણ ના બદલતા, પણ છોટણી તો મૂળો દીત જીત છે. ખડા ખબીરી તમે ત્યારે જોતો હવે કોણ આગળ આગળ જીતે છે. તારી હો તારી તો તાળવી. હવે તો આ મામા ભણો જ જીત છે, અને હવે મારે પ્રચાર કરવા જવાનો એટલે તારી કોઈ નવરો નહીં. હવે હું કરી દઉં છું, તું તાર તું તબેલામાં ભેહો સણ ઓખો કરી તું તાર. હવે મારે થાય મોડું ને ભણા.
મામા, સફારી સફારી ને કશે પ્રચાર કરવા
હા, ઉવે ઉવે એ પહેરીને નીકળશે
પહેરીને ગાડી આવે ભડું.
એમ.
ઓય ઓય, હેલો લ્યો, હેલો.
આપણે ઉલીએ પહેરવાની એમ તો. હેલો જો.